પ્રગતિશીલ ખેડૂત એવા વસંતભાઈ કોયાણીની વાડીએ છે, જ્યાં તારક એગ્રી જીનેટિક્સ કંપનીની nakshtra રેવતી તલનું વાવેતર કર્યું છે. ત્રણ વીઘાનું વાવેતર છે. આમાં બહુ નોમિનલ ઓછા ખર્ચે બહુ મસ્ત તલનું વાવેતર ઊભું છે. તમે જોઈ શકો છો આ બૈઢિયાની સંખ્યા, આની ફૂટ તમે જોઈ શકો છો. આ રીતના બૈઢિયા છે. બહુ ઓછા ખાતરના ખર્ચે અને બહુ ઓછી માવજતે આ તલીનો પ્લોટ ઊભો છે. અત્યારે કોઈ પણ પ્રકારનો રોગ નથી અને હવે પંદરક દિવસમાં પાકી જશે તલી. અત્યારે આપણા ખેડૂત મિત્ર આવે છે, એની હારે વાત કરી. વયા વસંત કાકા બાજુ. તો આ બિયારણને આ બિયારણ વાવ્યા પછી તમને કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું બિયારણ. કેમ કે જે પીળું ફૂગ જે કાંઈ આવવું હોય એ નથી, દવાનો છંટકાવ ને બિયારણનું રિઝલ્ટ બહુ સારું છે.
તો ખેડૂતનું કેવું એવું છે કે બિયારણનું બહુ પરફોર્મન્સ સારું છે. તમે એકવાર આ બિયારણ ટ્રાય કરો તમારા ખેતરમાં આવતા વર્ષે, પછી તમે એનું રિઝલ્ટ જોવો અને વધારેમાં વધારે ખેડૂત સુધી આ વિડીયો શેર કરો. આભાર.